વઘાર સારો કરે ને
હા,
નાખી દેવાય.
નાખો.
હા, નાખી ઈવન ઢગલો કરી નાખો તો
હાલો, તો સરસ મજાના અમારા મોહનભાઈ જો ભૂંગળા તરી વાયરા છે, જરાક લાલ થઈ ગયા પણ વાંધો નથી. તો મિત્રો, આપણે બટેકા પણ હાઈ ક્લાસ મજાના બનીને થઈ ગયા છે કમ્પ્લીટ, ખાવાનું મન થઈ જાય એવા.
રામ રામ ને જય માતાજી બધાને. અને હાંજકના વાગી ગયા 4:30 ને આજે આપણે રજા હતી એટલે આજે હે ઘરે નકર જે ન આવ્યા હોય એટલે જે સુઈટા હોય અને અડધે પોતા હોય. અને હવે જો મારા મમ્મી રહ્યા ને આપણે ઘઉં હમા કરતા હતા, એ ઘઉં હમા કરી નાખ્યા ને પછી હવે દરાવા જવાનું થાય એટલે જો ઠેલા મૂકી દીધા હે. બા હું બહાર હે ને બાપા રખડવા આમ બહાર વાડી માટો મારવા ગયા છે. ઘડીક હાલે ને એટલે ટાટિયા ન દુખે. હવે જો આ બુસ્કોટ લઈ લીધો.
રામ રામ, જય માતાજી બધાને. દળણું કરતી હતી અને બપોરા કરીને ઘડી આડી પડકે થયો ને આજ પાછું રામનું ઉત્સવનું હતું ને એટલે ટીવીમાં હંધું આવે તે ઘડીક જોયું એમાં. પછી લોટ હતો ને એટલે કીધું હવે દળણું કરી નાખીને ઘરે સાંજે પછી રામ રોટી કરવાનું થાય તો પછી સરખું ન આવે એટલે આજ આખો દી તો રામ રોટીનું ધાલશે. શું કે આખો દી બે વીડિયા બને એટલે બે વીડિયામાં થોડું આવે. એટલે સવારમાં જાજુ કરી દીધું, અત્યારમાં ઓછું આવે. બુસ્કોટ લઈ લીધો, આમાં શેઠે થોડું ખાડ હે ને તે ભૂથા હે એ સોરી લઈ જાય ને સલાખો લઈ જાય, એટલે ભૂથા ખોદી ખોદીને સલાખામાં નાખી અને લેતી એટલે ભેંસ નેણ લીલી થોડીક થઈ જાય. કે બુસ્કોટ લઈ જાવ, પવન બહુ ટાઢ હોય ને એમ કરી નાખી પાછો પહેર લઈ. હાલો આપણે આયલા જઈએ સોરીઓ ને સલાખો લઈ ને મોહનભાઈ નાઈ બેન કમ્પ્લીટ થઈ ગયા ને આજે ભણવા ન જવાનું, અંજીને ભણવા જવાનું હતું. પછી બે છોડી ગયું, સુમિતા અને કિંજી બે ગયું.
એને પેપર હશે ને એટલે ઈ ગયું.
એ બે કે આમાં જવાનું હોય કે પેપર હે. અને મોહનને તો રજા હતી એટલે મોહનભાઈ આજ ગામમાં જવાનું કીધું કે ગયા નહીં, પાણી વારતા હતા એટલે એ પાણી વાળા રે પછી ગામમાં જ્યાં જ નથી, હું નથી જઈ.
હુતા તા તાર હુતા.
પછી રાતનો ઉજાગરો હોય ને પપ્પા બાપા માંદા થઈ ગયા ને એટલે બાપા રાતનો દુખાવો થોડો ઉપડે ને તો વળી બાપા વાંહે જાગવાનું થાય, બાપાને કસરે.
મેં રહ્યું નાઈ લીધું ને બીજા લુગડા પહેરી લીધા. ઓલો બુસ્કોટ કાળો હતો ને એમાં બટન નહીં ને તૂટી ગયું, તેમાં હાંધવા જોઈ છે મારા મમ્મીને. હમણે કહું મમ્મી ઓલો કાળો બુસ્કોટમાં બટન હાંધવાનું.
હા, હવે કાળો બુસ્કોટ પછી એક વારી કડી પાટલુંમાં કાળો બુસ્કોટ ન હાલે, આ પાટલું બુસ્કોટ બીજો પહેરે એમ હાલે. આ બુસ્કોટ પહેર્યો હોય પીળો હોય ને તો પછી ઈ ન પહેરો ગુલાબી મેં કે ઘડીકમાં મેલો બહુ થઈ જાય.
કાયા કા મેલો થઈ જાય ને એટલે
પછી એને ધૂળમાં બહુ હાંકવી સાયકલ પરીખું મારી એટલે ધૂળ ઉડે, ધૂળ ઉડે એટલે પછી કે બુસ્કોટ હળગાઈ દો, ઘડીકમાં થઈ જાય, બાયું બાયું કરી નાખે હરખું. તો કે મારે કાળો બુસ્કોટ પહેરો. વારી ઘડી ઈ જ પાટલુંમાં કાળો બુસ્કોટ જ પહેર્યો હોય. વળી વિડીયામાં તો એમ કહે છે કે મોહન એકને બુસ્કોટ કેમ પહેરે, મને ધોઈને જે મૂક્યો ને તો પાછો વર્ગણી જઈને લઈ આવે પહેરું. હું કહું આ પહેલે તો આજે આજે આ પરાણે પહેરાયો.
આ કુર્તો લાગે સીવડ.
ગુલાબી પહેર લે પછી કોણ થાય? અને ઓલા બીજા ને એ ટૂંકા થાય, એ જો એટલા થાય તો એ હારા ન લાગે ટૂંકા.
તો કબૂતરા આપણે શણમાં વી આયા હે. બામડા નાખીને પાછી શણ માર મમ્મીએ ઓલા હમા કર્યા કામ, એટલે પેંજીની બધા જો રમે હે. અહીંયા સાયકલ હાકે, અહીંયા રહ્યું ને સાયો હોય ને એટલે અહીં રમે. ઘરમાં હે કૃષ્ણાનીના ઘરમાં હે ને મારા પપ્પા એ અહીંયા હે. હાલો દયણું દરાવા જવાનું.
જય સિયારામ, રામ રામ, જય માતાજી. જવાનું દહીણું ધરાવા, ખાવા તો જોઈશે ને.
હા
લોટ દરે આવ્યું તો પછી રોટલા કરવા જોઈશે ને, એટલે હું જાઉં.
હા, જાઓ જાઓ.
જય સિયારામ.
જય સિયારામ.
હોય પોતા ખોદવા ફોન ના આમાં હેઠે દયણું કરીને જો ફોન છે તો મૂકી દે ઠેલા ફોન.
હું કેરામાં જ નીંદે
તો એ ખોથા નડેવા છે, સોનિયા ખોદવા જઈશું.
પેલા કેરામાં નીંદવું પાવાનું હે ને.
મેં હરવું રહીને નીંદી છે.
નંદબા જો આ દુકાને.
દુકાને હાલો માવો લેવા.
લે દુકાનમાં ટુકડી બની હે ને, આ તો બાપા જો અહીંયાથી જ રખડવા જોઈએ જો કિશનભાઈ ઘરે.
બાપા જો આ રહ્યા રખડવા આયા છે ઘડીક, પછી ખાટલા ઉપર જ હોય. બાપા આંટો મારવા આયા
તો મારો ને આ કેટલા ઘીરે ગયો.
હે
મેં કીધું શું કરે બધા પાસે સાફ ગયો.
કે એ ઓલા જયદેવ ને એ આયા હે ને,
હમ રોજ છોકરો એને કોઈ ઓળખતો કોઈ પાસે ન જાય, ખાય નહીં, જાય નહીં.
નકર તો ખાટલા ઉપર જ બાપા બેઠા હોય.
મોટા મોટા જીરામ નીંદવાની મજા આવે.
હા, ધ્યાન રાખવું પડે, મોટું મોટું જીરો ઊભો રહી જાય,
જરીક ટસકો લાગી જાય તો સુકાઈ જાય.
તરત સુકાઈ જાય, પડી જ જાય એટલું શું.
બાખડા જેવો છોડવો હોય ને તો જરીક ટસકો લાગી જાય એટલે પૂરું સુકાઈ જાય.
પૂરું. લાય કીધું ઘડીક હાલી જા નીંદો. એ બાજુ હારો જો ઓલો શેઠોમાં હતો ને બહુ ભોથાને બંધુ ખોદીને ગાંડી ખડકીને મૂકી દીધું. જેટલું લેવા એટલું કીધું લવા, એટલા પાછું ને એ બહુ ખાલા જેવું, એમાં ધરવડી બહુ છે.
આ એક કેરામ વધારે તરુડી જેવું લાગે.
આમાં અહીંયા ઓલો થાંભલો ને એવું હતું ને એટલે ત્યારે તો દવા છાંટી ને ધરવડીની, ધરવડી સુકાઈ જાય પણ પાછી થઈ ફૂટી.
આ થોડાકમાં એ છે ખડ કા.
લાય ઘડીક તો લો હોય જાય ઘરે. મોહન કીધું ટોરા ફેરવા.
આન પર તો નીંદાઈ ગયું, અહીંથી આટલું જ બધું નીંદાઈ ગયું. આ બાકી છે પારું પારું ખડી છે. એટલે આવું નીંદવાનું તો ઠેઠ થોડે થોડે ચાલુ જ રહીએ, કારણ કે ખડ અમારે અહીંયા બહુ થાય એટલે પછી પારું પારું ખડે છેલ્લે બાકી થાય ખરું, આવું ન જાય. ઘઉં કે એવું હોય તો વળી ન નીંદવાનું હોય, બાકી તો નીંદવું જ પડે. હવે તો જીરું જો હાઈ ક્લાસ થઈ ગયું છે અને પાણ હવે એકાદું પાવાનું છે, પછી કાંઈ પાવાનું છે નહીં, કારણ કે ઠેઠ લગ પાય તો પછી જીરુમાંથી જીરો થઈ જાય. એટલે જીરાની તમને ખબર જ હશે, ખેડૂતો એ તો વાવતા એટલે ખબર હોય કે નામ જીરું નામ એવા ગુણ છે, તો વધારે પાવ ને ધ્યાન ન દે ને તો જીરુમાંથી જીરો થઈ જાય. અને સરખી રીતે ધ્યાન દઈને પાવ ને દવા છાંટો ને તો જીરામાંથી રૂપિયા મળે, એવું નથી કે ખાલી જીરો જ થઈ જાય. બે વાત છે, એમાંથી એક વાત આપણે સરખી રીતે ધ્યાન દેવી પડે. તો અત્યારે વાગ્યા છે સાંજના 7 અને જો અંધારું પણ થઈ ગયું છે. હા, જો ભૂંગળા તરવાનું હાલે, ખાલી ભૂંગળા જ તરવાના હશે ને
હા
હા,
તો કે કાંઈ બનાવવાનું?
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેકા.
ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ છે.
હા
મોહનભાઈ ભૂંગળા તરે, આ મોટા આટલા તર્યા,
હા
હવે નાના
હા
ના ના,
કેવા તર્યા ખાઈ જવું,
ખાઈ જવું.
ખાવ ખરા.
જોઈ જવું કેવાક મીઠા લાગે, બરાબર ને? સારા કકડા હો, થોડાક એ મીઠા હે.
પપ્પા મીઠા હે.
એ તું તો ખાસ કે તરસ?
જાઉં છું.
હું જોવું ભાઈલો તરે, તારે તરવાના હોય તને આન દેજે, આવડે મોહન?
આ લે.
ઈ બારી દે.
નો બારું આવડે હે, આવડે હે.
આવડે તે થોડાક તૈર તો ખબર પડે.
લે દે.
દેજે હાલ જે આપ.
તું નાખ ને હાલે ને મને ઉડી.
આ નાખ હાલ, આ નાખ આપણે જોવું હાલ. અંજી તરે હો, જોવું જોવો જે અંજી જ છે ને, બીજું કોઈ નથી ને. લ્યો બે ભૂંગળા તર્યા.
આને બે નાખ્યા.
ઘડીક રાખાય આમાં તે
તાજા નાખ ને પણ
ઈ પછી રાતા કરી નાખશે. લે લે કાંઈ કરે.
મને મને આવડે હે.
આવડે જ છે હો,
લે.
આવડે તો છે હો. રેડી રેડી
કટ કટ
એકલા.
ઘડી કામ આમ કરાય.
તો સરસ મજાના અમારા મોહનભાઈ જો ભૂંગળા તરી વાયરા છે, જરાક લાલ થઈ ગયા પણ વાંધો નથી, હાલે. હવે બાકી રહ્યા ભૂંગળાના બટેકા. ભૂંગળા તો તરી ગયા અને બટેકામાં હવે થોડો ગેપ પડશે, કારણ કે વચ્ચે જો બીજી રસોઈ કરવાની બાકી છે, એટલે રોટલાની બધું થાય છે. કેટલાક બાકી હોય. બાજરાનો કર્યો
બાપા કે બાજરાનો રોટલો ખાવો,
એ
બાજરાનો કરી નાખો ને ત્રણ ચાર રોટલી કરી વાળો. હવે મોડું પડામાં મોડી આવે કે ભૂંગળા બટેકા કરવા, તે હવે એક ચૂલો લગાવે મેર નો.
આમાં બટેકા થાય.
એમાં બટેકા બાફા મૂક્યા, રોટલી કરવાનું મૂક્યું અને મોહન ને વરગાડો અહીંયા ભૂંગળા શેકવા, એટલે હંધુ હારે થઈ જાય ને મોડું થાય વારું.
આમાં જો બટેકા બફાય. ભૂંગળા થઈ ગયા કમ્પ્લીટ, બટેકા તરાય પછી
હવે બટેકા થોડાક બાકી, રોટલી થાય એટલે થઈ જાય.
મમ્મી સુર દેરા સાકુ આપો તો.
શાક શું કર્યું હતું હમણાં જ હતું, પાછું ભૂલાઈ ગયું. હાલ
શું હે બોલો?
ઈ હે
હા, હજી નથી શેકાણા, ઘડીક થાય રોટલી છે.
એ નહીં, કેટલો ટમેટા કેટલા મોરું?
ટમેટા બે ટમેટા મોન ને બહુ ખાટા કરવા ત્રણ
થોડા
ત્રણ મોરો.
કોથમરી
અરે
ટમેટા સોસ લઈ આવી.
ના રે ના, એમાં નો બટેકામાં આમાં તો હાલે, આપણે ઘરનો મસાલો હોય કાંઈ લો, એમાં મજા આવે. બહારની વસ્તુમાં હોય એમ પછી મજા ન આવે ઓલા.
અહીંયા ના
બધે ઘરનું.
હા, હવે તો બટેકા એક પીડાતા સીધા ક્યાંક 2 કિલો લીધા હતા.
પેન લે નોઈ લે ખપી ગઈ હો. આજે એમના પપ્પા,
હૃદય વાળા ગેસ વાળા તો કે ભૂંગળા બટેકા જ કરવા.
આપણે બટેકા નહીં શાક, ભૂંગળા
તાર પપ્પા નહીં ખાય, બાપા ન ખાય, કે આમ ચાર જણા હોય.
આજ પપ્પા રહ્યો ને પેન લઈને બનાયા તો એમાં સોસ નાખ્યો હતો.
હાલો પ્રસાદી.
છે ને.
એ બપોરે શોભા દઈ ગયા હતા ઠાકર બાપા.
છે રામ ભગવાનની પ્રસાદી. જય સિયા રામ, પ્રભુ શ્રી રામની પ્રસાદી.
ખાઈ જાઓ.
તો આપણે જો બટાકા બફાઈ ગયા આવે બધાય ને હવે પટકા કરવાના છે પોસા પોસા બટેકા.
ધુવાણો ક્યાંથી ના એ નથી ખબર પડતી.
બટેકા બફૈયા ફોલી નાખ્યા ને હવે તો જો કટકા કરે છે
એને કીધું હે ને રોટલી થાય ને તો અહીંયા ને હંધે શેકીને એને હંધું સુધારીને કમ્પ્લીટ કરી નાખી.
સુધારીને કમ્પ્લીટ, પછી વઘારવા જ ગેસે જ આવે ને.
વઘારો ત્યાં અજવારે વ્યા જશે.
અહીંયા લાઇટે નો મજા આવે ને.
મોન રોટલી બારી કાઢ ભરી જશે,
કાઢ
બરી જઈ
ભરી જઈ ધુવાડો આવે છે બે બાજુ શું
કાઢ રોટલી કાઢ ફેરવી નથી બરી.
નથી બરી.
મોહનને આવડે જ ખરું રોટલી બનાવતા.
મોહનને આવડે જ તો તમે જ નથી બનાવતા, તમને શીખવાડી દઈશ તમે.
તમને કઈ આવડતું જ નથી.
હું પહેલા જ બનાવતો હતો.
તમને શું આવડે છે એ બનાવો.
સડી
બટેકા કમ્પ્લીટ થઈ ગયું બટેકા. અને બધું જો મરચું કોથમીર મરચા.
લીલા મરચાં એમાં રાઈ નાખી દીધી છે, થોડુંક તેલ લઈ જાય નહીં, મેં વળી આગું રાઈ નાખી દીધી.
કડાઈમાં ઈ હાટું રાખ્યું હતું, તપેલામાં હરખું નહીં આવે, એટલે હલાવવાની મજા આવે. ભૂંગળા શેકે હે ને ફેરવાનું મોને ટમેટા એટલા સુધારી હોય
શાક જેવું થઈ ગયું. હા,
એટલે કે ટમેટા સુધાર, પણ મને એક વાટકો સુધારી મૂકે કે ખાટા મીઠા મજા આવે.
આટલા બધા ટમેટા સુધારાય.
તમારે આમ થાય ન ખાવાનું, એટલે અમે તો ખાટું ખાટું કરું.
મારા તો શાક કાઢ લે, ખાવ લે.
ના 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 કાઢો
ખાટું હે
તો કાઢ લ્યો જરા.
થોડુંક કાઢ લે, ખાવા થાય
ખાંડ આમાં નહીં નાખવું હો, હું ખાંડ આમાં
તો.
હાલો આમ
નોખા વાટકામાં નાખીને કાઢું.
મારે શીખી જાવ એટલે ક્યારેક બનાવટ ટાઈમ આવે.
આ તો પેલું જ છે, આમાં કાંઈ નથી.
બટાકા મને બહુ જ ભાવે, પણ બટાકા ખાવ તો ગેસ થાય, તકલીફ એ પડે. બટાકાનું શાક મને બહુ ભાવે, ભૂંગળા બટાકા બહુ ભાવે, પણ આ તો ખાવાનું ગેસ વાળા થઈ ગયા તો ખાવાનું.
ગેસ વાળા થઈ ગયા એટલે ખાવાનું હવાજ ગયો, હવાજ લે તો પછી પેટમાં દુખે.
હા, એવું થાય.
ગમે એક વસ્તુ થાય, ખાવા પેટમાં દુખાડો તો બટેકા ખવાય.
શીખી તો ખરા, શીખેલા હોય ક્યારેક બનાવવા થાય
ઈ નો જારો ક્યાંક રાખી દેતા નો એમાં.
તો.
ના, હા રાખવાનું ભૂંગળાનો હે.
આ તો ભૂંગળાનો કા થઈ ગયું.
થોડોક વઘાર સારો પાકે ને તો બટેકામાં નાખવાનું નાખી દો હવે.
નાખો નાખો.
હા નાખી દો, ઈમાં ઢગલો કરી નાખો તો હાલશે.
હાલો,
ના ભાઈ એવું ન હોય.
હવે કોથમીર રે
હા ઘડીક ફેરવા દીજો, અગું કોથમરી નાખી દેતા દે.
ફેરી વેર હાલ પછી નાખી આપણે કોથમીર, જમાવટ કરી પછી
ખાવાની ત્યાં હે નહીં.
<laughs> જોઈને ખાલી ધરાઈ રહીશ. બટાકા કેવા એકલા પીના જો, જોઈને એમ થાય ખાવા માંડું
શેરો હલાવે એમ તારીખો હાલે ને.
તો
હવે કોથમરી નાખી દો.
નાખી દઉં.
હા હંધી નાખી જ દીજો.
આ છે કોથમરી, આપણી ઘરની વાડીની જ છે હો. પણ હાલો કોથમરી થઈ ગયા ને હાઈ ક્લાસ મજાના બટેકા. આવો હોય આવી જાઓ યુટ્યુબ ફેમિલી.
અત્યારે આવશે તો ખૂટી રહેશે,
હા, આ કોબતા ખોટી જાય. હા
બીજા બનાવવા પડે. આપણે આજ ખાય બનાવી આવે ને કાલ મૂકી બીજી દિવસ પછી એ ન થાય.
હા, એવું. મિત્રો, આપણે બટેકા પણ હાઈ ક્લાસ મજાના બનીને થઈ ગયા છે કમ્પ્લીટ, ખાવાનું મન થઈ જાય એવા.
થઈ ગયા છે ને, જોઈ લ્યો તમે. અને ભૂંગળા તો આપણે અગાઉ કમ્પ્લીટ કરેલા હતા જ, તો ભૂંગળા બટેકા બે થઈ ગયા છે કમ્પ્લીટ. તો આજ છે જો અમારે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ, ને ભૂંગળા બટેકા ખાવા હોય તો આવી જાવ. અને
પ્રોગ્રામ રાખવો જોઈએ ને, ભગવાન માતાજીનો દિવસ હતો એટલે ખુશીનું જ હોય, એટલે આપણે ભૂંગળા બટેકા બનાવીએ.
આજ રામનો બસ એ ખુશીમાં ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ અમારે, બીજું શું હોય, નાની એવડી ખુશી, કારણ કે ભગવાન રામનું જે બધે અહીંયા તો હશે, પણ અહીંયા તો જવાનું નહીં, પણ આપણે આવી તો મોજ કરી ભૂંગળા બટેકાની એવી બધી.
હા હા હા, એ દીવા
તો ચાલો એની સાથે જ આ બ્લોગ પણ પૂરો કરવાનો અને મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય, જય શ્રી રામ.
બધાને રામ રામ, જય માતાજી, આવજો, જય સિયારામ.